નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વાધ્યયન પોથી છે તે આવી ચૂકી છે અને આ સ્વાધ્યયન પોથીનો જે ભાગ 2 છે તે ભાગ 2 પણ આવી ચૂક્યો છે. ભાગ 2ની અંદર આપણને જે સંસ્કૃત વિષય આપેલો છે તે સંસ્કૃત વિષયના પાઠ નંબર 4 અહીં સુધીરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ જે પાઠ છે, એટલે કે બધા જ વિષયના બધા જ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ બધા જ વિષયના બધા જ પાઠના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ જે વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વાધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 4 ઇહી સુધીર. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો જો અહીંયા આપ્યું છે કે અહમ પ્રભાતે ઉતિષ્ઠામિ, બીજું માતા પિતરો પ્રણમામિ, દેવાન ભક્તવર્ણ્યાન નત્વા પઠને મતિ વિધ્યસ્યામિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દોના સંસ્કૃત શબ્દ શોધીને લખો. એમાં રમતનું મેદાન તો ખેલાંગણમ, પૂજન કરીએ તો અર્ચામ, કૂદવું તો કુર્દનમ, આચરણ કરવું તો ચરંતઃ, મેળવીએ તો સંચિનુયામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, યોગ્ય જોડકા જોડો. એમાં ફરીએ તો ફરીએ એટલે વિહરામ, ફૂલ ફૂલ એટલે કુસુમમ, આવ એટલે ઇહી, તનથી એટલે તનવા, કૂદવું એટલે કુર્દનમ, બગીચો એટલે કે પુષ્પવાટિકા. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલો પદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પદ્યખંડ આપવામાં આવેલો છે. આ જે પદ્યખંડ છે તેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એમાં પહેલો સવાલ, સદા કાન અનુગચ્છામ, તો સદા ગુરુન અનુગચ્છામ. કિમર્થ જીવામ, તો દેશહિતાર્થ જીવામ. કસ્યાઃ સેવા સત્કારઃ કરણીયઃ, તો ભારતમાતુઃ સેવા સત્કારઃ કરણીયઃ. જીવ જીવામ ખાદ, તો જીવ એટલે જીવામ, ખાદ એટલે ખાદામ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2024-25ની, તેના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનના બુક જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. સાથે સાથે અહીંયા નંબર પણ આપેલો છે, જેના ઉપર ફોન કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોર ઉપરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. તેના ઉપર પણ તમે આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના આધારે એટલે કે ચિત્રના આધારે નીચેના વાક્યમાંથી સાચું વાક્ય પસંદ કરીને લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 5 વાક્યો આપેલા છે. 5 વાક્યની અંદર આપણે પહેલું વાક્ય જુઓ, અહીંયા તમને આપ્યું છે સદા ગુરુન અનુગચ્છામ. ત્યાર પછી બીજું જે ચિત્ર છે એના ઉપરથી આપણે કહી શકીએ કે દેશ હિતાર્થ જીવામ. ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે એના ઉપરથી કહી શકીએ ખેલાંગણમ ગચ્છામ. ત્યાર પછીનું જે ચિત્ર છે એમાં આપ્યું છે કે વિઘ્ન વિનાશકમ અર્ચામ. ત્યાર પછીનું ચિત્ર છે એમાં પુષ્પવાટિકામ ગચ્છામ. તો આ રીતના ચિત્ર જે છે એની સામે આપણે એના શબ્દો જે છે એનું વાક્ય જે છે તે લખી શકીએ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલો પદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને પદ્યખંડ આપેલો છે. વિદેશેષુ ધનમ વિદ્યા વ્યસનેષુ ધનમ મતિઃ પરલોકે ધનઃ ધર્મઃ શીલમ સર્વત્ર વે ધનમ. તો વિદેશેષુ કિમ ધનમ? તો વિદેશેષુ વિદ્યાધનમ. વ્યસનેષુ કા મતિ? તો વ્યસનેષુ ધનમ મતિઃ. કુત્ર ધર્મઃ ધનમ? તો પરલોકે ધર્મઃ ધનમ. કિમ સર્વત્ર વે ધનમ? તો શીલમ સર્વત્ર વે ધનમ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. જો તનવા મનસા હિતમ ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુઃ સેવા સત્કારઃ દેશહિતાર્થ જીવામ. પ્રશ્ન નંબર 8, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. ચાલો, એમાં પેલું છે દેશ હિતાર્થ જીવામ. તો અહીંયા સમાજ આપ્યું છે એટલે સમાજ હિતાર્થ જીવામ. ન્યાય છે એટલે ન્યાય હિતાર્થ જીવામ. ત્યાર પછી પરિવાર છે એટલે પરિવાર હિતાર્થ જીવામ. ગ્રામ છે એટલે ગ્રામ હિતાર્થ જીવામ. રાષ્ટ્ર છે એટલે રાષ્ટ્ર હિતાર્થ જીવમ. વિશ્વ છે એટલે વિશ્વ હિતાર્થ જીવામ. ત્યાર પછી છે ખેલાંગણમ ગચ્છામ. તો અહીંયા ઉદ્યાનમ છે એટલે કે ઉદ્યાનમ ગચ્છામ, પાઠશાલામ ગચ્છામ, કૃષિક્ષેત્રમ ગચ્છામ, વાટિકામ ગચ્છામ, કાર્યાલયમ ગચ્છામ. ત્યાર પછી ત્રીજું પત્રમ લિખામ. તો ગૃહકાર્ય લિખામ, ઉત્તરમ લિખામ, કથામ લિખામ, ગીતમ લિખામ, લેખમ લિખામ. ત્યાર પછી ચોથું વિમાનમ પશ્યામ. તો ચલચિત્રમ પશ્યામ, દૂરદર્શનમ પશ્યામ, પ્રતિમામ પશ્યામ, પુસ્તકમ પશ્યામ, પુષ્પમ પશ્યામ. ત્યાર પછી પાંચમું મોદકમ ખાદામ. તો રોટિકામ ખાદામ, અવલેહમ ખાદામ, ફલમ ખાદામ, આમ્રફલમ ખાદામ, ચાકલહમ ખાદામ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સંસ્કૃત વિષય છે અને સંસ્કૃત વિષય સહિતના બધા જ વિષયના જે સ્વ અધ્યયન પોથીના પાઠો છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.